જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આપણો હવાર પડી જઈએ અને વંગારેલો રોટલો અને ચા થી વ્લોગની શરૂઆત કરી નાખીએ. તો ગાઈઝ, વિજય પણ આવી ગયો ચા પીવા. તારા પીવાનો ચા?
પીવાનું છે.
મારે
બાલનું બાલ કેવા કરે?
નિમન તો ઊંઘી ઉઠીને આવ્યા છે.
લાજો, આમાં ચાલજો થોડું. તો ખાસા દાડે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. તો ગાઈઝ, કાકોને તો તમાકુના પીલા બાગ મોગરા બધા ભાજી નાખો. મોગરા
આ બધા મોગરા પા
મોગરા ચમ થઈ ગયા આટલા બધા?
હે મોગરા બળ્યા પોગરે જ હોય, શું કહો?
મોગરા
જેમ આ પાયા વધારે પોગરે પાસ હોય.
કિલ્લોને તો દેખાતા નહીં
કે લે ઉભો થા.
કે કોમ સોર
કોમ તમાકુ લે, તમાકુ ગંધાય છે ને એટલે લેક લે. શું જણાય?
અંતાઈ જાય નહીં.
હંતાઈ જાય મોય, હંતાઈ જાય છે. એ શું કરે?
બાને વળી ચમ આખી આખી વળ લીધી.
લેવા દે, બેઠા બેઠા હું કર? રોજ એટલા કે ભાજ્યા હોત તો નરું થઈ ગયું હોત. બેઠા બેઠા
તો ગાઈસ, પપ્પા આજે ઘેર. વરુણ નચાડું પણ નાચતા નહીં. જા નિકુલ હેડ. હું ના
જો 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 પેલા યા એ એ આ બધું તું આમ હમ પેલું ગીત ગાય હેડ વાળો લોહીનો નતો સંબંધ હેડ ગા હેડ
દાતા બેઠા હોય. પેલું ગીત ગા વરુણ, હેડ. દોસ્તી વાળું ગાયડ.
ગા હેડ લોહીનો નતો સંબંધ, દોસ્તીની હતી યારી.
ના જાઓ. હા,
અવાજ વધાર કે ગીતનો અવાજ વધાર.
ગાયલા ડીજે કરવું ઉપર બંધ કર હાલ.
હવે પેલા બ્લુટૂથમાં કરો.
કેટલું કશું તાને બાપ.
તો ગાઈસ, દાદા ને દાદી પપ્પા ને બધો બેઠો. ચાલુ કરો ખેડો ગીત. વરુણ ગાયડ તું.
ગાવાનું તારે ગાય
વરુણનું ફેવરેટ સોંગ.
એટલે ના ટેડો તું ગાયન ગા હેડ વરુણ. ના, એ બુવા પાણી વાળું ના ગવાવાનું. હા, નાચો.
કાર્તિક
અલ્યા કાર્તિક જબર નાચા અલ્યા. હા,
નાચો
નાચ,
નાચો નાચો.
વરુણ નાચ તું
નાચો નાચો.
વરુણ.
આન્સર કી આવે, આન્સર આવે.
તો જીયાન આવી ગયા ભાઈ, જીયાન ડાન્સર નાચો એડો જીયાન.
હેડો
આય આય
જા તેમાં તું એ જા નાચો. ચો જોઈ લે આ.
ઓય ઓય નાચો જીયા લે.
રિયાન,
ક્યાં જાવ લે બાય?
ઓય અબા જાય,
તું પેલો નાચવા જા હેડ, નાચવા જા.
થોડું દોડાઈ દેજો, થોડું દોડાવો.
કરતો પાછ ચાલુ માં વિડીયો બન.
એરા રીશે બળ પેલા નાચાડીએ.
હમ
તું યા નાચવા જા.
તે તું એ જા જા ધોકું લઈને.
જડો પટાક ખેલો હેડો આટલો વાયકન
હજી દોડાક થોડું રિવર્સ કરો.
ઓય કણ ખેલે.
નાચેડ પેલું પેન્ટ હરખું કરો યુવાન. ચાલુ કરો.
હા ભાઈઓ patta ખેલે જો.
જડો.
હેલે નાચ
નાચો
નાચ હેડ
નાચો. હા.
ચલો નાચો નાચો અંગાથી નાચે જો નાચો નાચો નાચો. હાથ અધર કર્યા, ઓમ કર હાથ જીયાને, ઓમ હાથ અધર કર જીયાન. ઉભા થઈ જાઓ. તો ગાઈઝ વરુણ, નિકુલ અને જીયાન patta ખેલતા શીખવાડતા હતા. તો બધામાંથી કોણ શું ડાન્સ કર્યો કમેન્ટ કરજો. બહુ મજા આવી. તો ગાઈઝ આપણે તો બે ગયા જમવા માટે, મગની દાળ અને બાજરીનો રોટલો, અને જમીન આપણે જવાનું છે વિસનગર.
ચીચમ બે લઈ લીધી. લે લે, થેલો લાયો નવ. તો ગાઈસ, વિસનગર જઈને આવીએ. ચાર્જિંગ નહોતું એટલે વિસનગરનું કોઈ શૂટ કરી નહીં. વાવી દીધું ગવાર ને પેલા ખાતર ને એવું બધું નાખ્યું. શાકભાજી વાવી દઈએ હતા. તો ગાઈસ, ભાઈ નવી શાકભાજી વાવવાનું ચાલુ કરી દીધું. હોય એવું આપવાનું ગવાર
આમાં સોળી કીધું કરી અરે ગાર પેલકો રાખીએ બે રંગ ગાર.
ગવાર
આમાં સોળી નાખ્યા મોટા
ટોમેટો જોરદાર આવ્યા નહીં?
તે તો ગોળી નાખ.
આવું ટોમેટોનું બિયારણ હારું રખાય.
ટોમેટો અમે આવું
હારે પેલું ટોમેટો નહીં હારે,
ટોમેટો તો આવું આ હારા નહીં.
વજને થઈ ગયો, ભૂઈ પડે એવું.
એ ખાતા હોય મારે ઉકાળો કરો તો એ શાક છે એટલો ટોમેટો એ કરતો ઊભો કરો અહીંયા મેરો એ કરતું બે હાથે કાઢજે નાખ વજન છે કેટલું ટોમેટું વળગ્યું
જો પડી, ખાડો ગોદીને ભરાવવો પડશે. ખાડો ગોતજો આટલા.
એટલે ખાડો કરજો બહાર કાઢી
વચ્ચે ઓળેમાં ચોપી દઈએ નહીં,
સોળીઓ મને
પૂરામાં જ નાખવાની.
સીધી ઓળે જ કરવાની.
પેલા સોળી
લાલ અને વ્હાઈટ ચોળી ચોળી તો ઓછી વાય હતા સાલદ. મને ઓછી ભાવે.
કાળે ગુના વેલે કર
મને તો ગવારની એવું સારું ભાવે.
તો તમારે હાથે કરવી હોય તો કરી દેવાની.
આરે પર કૂતરા બાંધે તેમ કેવું છે
પાળીઓ પર હતા ચોળી તો હક છૂટી હતી.
સોળી છૂટી જશે કાપવું હોય તો પછી
હાડ એક રાખી દે.
કાર્તિકામાં બે ગયા વરુણ. ગવારાનું બિયારણ નીકળ ગયા હે.
એટલે અમે એને પેલું વાઢવા ગયેલો છે આ બાજુ.
ચોમફળી
એ અધૂરું સી વાટવા જવું.
એને આ બાજુ.
પેલા રાખેલું હોય ને તે એ વાઢવા જેવો.
गवार की खेती हो रही है गाइस।
હમણાં આવીએ.
વધારે પૂંખો થોડું છે આવું આસુ આસુ.
ના ઘાસે
હા, તે પંદર વીસ મિનિટ એ ચાલે.
હા,
એવું રહે ઘાસે.
વચ્ચે ઓળે વચ્ચે ચોપ એટલે પછી હરખું રાખી દઈએ તો ચાલે.
હા, એટલે જમવા.
હરખું કરી દેવાનું રેત ઉપર નાખીને. આ કાકડીનો તોડી નાખો
ના.
હા,
તાન એવું હતા
હા, એક પાર્યું રાખીએ હેડો.
એમના એમ પેકેટ
હમ
સમી નાખી દીધો.
નાખી નહીં દીધો.
કાર્તિક જરા પત્તું બત્તું ખાઈ ના ચાલે.
હવે આરીએ ઓમાં આટલી દરી કાઢી, એટલે બધી લાઈન શરૂ થઈ જાય. ઓમાં દરી કાઢ, કશું ના થાય.
તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો. ના આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. તો મળીએ કાલે નવા વ્લોગમાં. જય માતાજી.